ચાલો, તૈયાર, સ્ટાર્ટ. અહીંયા એક પડ્યું છે હજી. માં પાછળ થપ્પી થાય ત્યારે ગણાય. હું જોઉં છું. આ ગ્રુપનો ફર્સ્ટ, આ ગ્રુપ સેકન્ડ, આ થર્ડ અને આ ફોર્થ. એક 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 જ. ચાલો, આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ ને આ ફોર્થ. માં થપ્પી નથી થઈ ને? અહીંયા પૂરું થઈ ગયું, માં થપ્પી થાય. ચાલો, આ ફર્સ્ટ. નાતી માં ગોટવાનું, હવે ગોટવાનું. સેકન્ડ, આ થર્ડ ને આ ફોર્થ. એનું સમજાણું? જો, શું કરવાનું છે? કોઈ હાથ છોડવાના નથી. આખા ગ્રુપે ઊભું થવાનું છે. કયું ગ્રુપ પહેલાં ઊભું થાય જોઈ છે. હાલો, થાવ ઊભા. આ ગ્રુપ ફર્સ્ટ, ઓલું સેકન્ડ, થર્ડ એન્ડ ફોર્થ. સરસ, પાછા બેસી જાઓ. ઓલું ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ અને આ તમારું ગ્રુપ હારી જ ગયું, કારણ કે હાથ છૂટી ગયા. સ્ટાર્ટ. Group work, fast. માં ગોઠવાય ત્યારે. હાલો, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને આ તમારું ગ્રુપ લાસ્ટ, ફોર્થ. ઊભા. આ ગ્રુપ ફર્સ્ટ, ઓલું સેકન્ડ, આ થર્ડ અને આ ફોર્થ. હાથ બાંધેલા જ હોય, નીચે બેસવાનું છોડ્યા વગર. હાલો, ચાલો, ફરી સ્ટાર્ટ. આ ગ્રુપ ફરી ફર્સ્ટ, ઓલું સેકન્ડ, આ થર્ડ અને આ ફોર્થ.
છેલ્લે થપ્પી થાય એ ગ્રુપ પહેલા જીતશે. ચાલો, આ ફર્સ્ટ, આ ગ્રુપ, આ સેકન્ડ હજી થપ્પી કરે છે. આ થર્ડ, ના, હજી નથી થઈ. આ થર્ડ આવ્યું અને આ છેલ્લું ફોર્થ, કુલદીપ વાળું ફોર્થ આવ્યું. એ નીતિન, ઉપરથી દેવાનું, પાછળ જોઈને નહીં દેવાનું, મોઢું નથી ફેરવવાનું. જે ગ્રુપ પાછળ મોઢું ફેરવશે એ હારશે. ઓકે, માં થપ્પી નથી થઈ, થપ્પી કરે છે. હાલો, આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ ને આ ફોર્થ. જઈ ગઈ. તમારી પાસે વસ્તુ દીધી છે, તમારે ગ્રુપમાં પાછળ દેવાની. જે ગ્રુપ પહેલા પૂરું કરશે જીતશે. સ્ટાર્ટ. બીજું દેવા માંડ. હાલો હાલો. કેવલ ઉપરથી દેવાનું, આમ સાઈડમાં જ નહીં, માથા ઉપરથી જવું જોઈએ. જેનું બધાય પાછળ હાથે હાથ આવી જાય ઈ જીતશે. મહાથપ્પી થઈ જાય ત્યારે જીતા કહેવાય. ચાલો, આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ, આ થર્ડ. આ તમે અહીંયા પડ્યું છે. એ તમારે જોવાનું, એ તમારે જોવાનું. ચાલો, આ ગ્રુપ ફર્સ્ટ આવ્યું, એને થઈ ગયું, તમારું નથી થયું. ઓકે, તમારું ગ્રુપ સેકન્ડ આવ્યું. હજી આ બે ગ્રુપને નથી થયું. આ થર્ડ સંસ્કાર. હા, હવે ફોર્થ. એકબીજાથી સંપથી કામ કરવું પડે. તો હવે તમે ચારેય ગ્રુપ છો, સાંકળ બનાવવાની છે. સમજી વિચારી જે ગ્રુપ પહેલાં બનાવશે એ જીતશે. સ્ટાર્ટ.
ચાલો, આ ગ્રુપને સૌથી પહેલાં થઈ ગયું છે. એના આની ક્રોસ નથી હાથ હજી, આ ક્રોસ નથી હજી, આ નથી પૂરું થયું આનું. બે હાથ બધાયના ક્રોસ હોવા જોઈએ. ચાલુ રાખો. ક્રોસ નથી. જો રિઝવાનાના હાથ, રિઝવાનાના હાથ ક્રોસ નથી. ક્રોસ હાથ હોવા જોઈએ. ચાલો, આ ગ્રુપ જીતી ગયું ફર્સ્ટ. ચાલો, આ ગ્રુપને આવડ્યું નહીં, આ ગ્રુપને આવડ્યું નહીં, આ ગ્રુપને નહીં, આ એક જ ગ્રુપને આવ્યું. Three, start. હા, ફાસ્ટ, ફાસ્ટ, ફાસ્ટ. સાકર બનાવો, બનાવો, બનાવો. હાલો, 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 બનાવો સાકર. હા, ગોળ, ગોળ, ગોળ. વૈશાલીએ પગ આમ આયડા, નથી થયું. ફરતી કરો, ખોટી છે. હાથ ક્રોસ ના, તમારું ખોટું જ પહેલે જ કરો. યસ, આ ગ્રુપ ફર્સ્ટ. આને નથી હાથ ક્રોસ. આ ગ્રુપ સરખું કરો. ઓલું ગ્રુપ ફર્સ્ટ આવી ગયું છે, કેવલ વાળું. આ હાથ મૂકી દીધા કું. હા, હાલો રાઉન્ડ. હા, હાલ તું આમ રે, તું આમ ફરી જા. હા, ચાલો, આ ગ્રુપ સેકન્ડ. આ ગ્રુપને હાથ હજી જો ના ક્રોસ નથી એટલે નથી થયું. આ ગ્રુપ થર્ડ. આ ગ્રુપ હારી ગયું. એ બેન, તું ઊંધું કરે છે, એનો હાથ કયો હે? હા, હવે બધાય ગ્રુપમાં થયું. વેરી ગુડ, સમજ્યા હવે તમે બધાય. પાયડી તાલી આમ. તમારે આવી ગયા. હાલો, આ ગ્રુપ ફર્સ્ટ. અહીંયા પોગે ત્યારે પગ બધા આવી ગયા. સેકન્ડ, આ થર્ડ ને આ ફોર્થ. મોકલો એક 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 હો.
અને આગળવાળા થપ્પી કરશે. હાથમાં દેવાના. એ આ નહીં ચાલે, આમ આમ નહીં ચાલે. એક પછી એક જ હાથમાં. અહીંયા એની પાસે ચાર ચાર. આ ટીમ ડિસ્કોલિફાય. આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ, ઓલી કેન્સલ. તાલીમાં ધ્યાન રાખો છેલ્લા વાળા. હાલો, આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ ને આ ફોર્થ.